Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે ધોરણ અગિયાર અને વિષય તત્વજ્ઞાન અને તત્વજ્ઞાન વિષયમાં આપણે ચેપ્ટર ચાર કન્ટિન્યુ છે, તો એ ચેપ્ટરની અંદર આજે આપણે આગળ વધવાનું છે અને આજે સરસ મજાનો પ્રશ્ન આજે આપણે જોવાનો છે, જે તમને અહીંયા હું તમને જે પ્રશ્નો ભણાવું છું એમાંથી ક્યાંક ને ક્યાંક પ્રશ્નો તમને તમારા તત્વજ્ઞાનના પેપરમાં વિભાગ ઈમાં પાંચ ગુણમાં જોવા મળશે. એટલે દરેક વિદ્યાર્થીને કહેવાનું ખાસ, આ વિડીયો જોતા હોય તો એના પહેલાં આગળના ત્રણ વિડીયો અપલોડ કરેલા છે, એને એકવાર જોઈ લો તો તમને લિંક બાય લિંક ખબર પડે, રાઈટ? બીજું કે આ ચોથું ચેપ્ટર છે એ ધોરણ બારની અંદર બેઠે બેઠું પહેલું ચેપ્ટર આપેલું છે, પહેલું અને તત્વ અગિયાર ધોરણ અગિયારનું ચોથું ચેપ્ટર અને ધોરણ બારનું પહેલું ચેપ્ટર, આ સેમ ટુ સેમ, મતલબ આનું આ જ છે બધું એમ. એટલે હાલ શીખી લો તો ઘણું સારું છે, બધી રીતે તમને બેનિફિટ છે. ચલો હવે મારે તમને સમજાવવાનું છે, કોઈપણ વિદ્યાર્થી જો તત્વજ્ઞાન ભણતો હોય ને અને આ વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી ન આવડે તો માની લો કે તત્વજ્ઞાન અધૂરું છે, તત્વજ્ઞાન એને આવડે જ નહીં. એક કારકો, વિધાનપરક પરિવર્તી અને વિધાનપરક અચલો, જો આ તમને ના આવડતું હોય ને તો મને ખબર પડે કે તમને બિલકુલ તત્વજ્ઞાન આવડતું નથી. પણ જો આ તમને આવડે છે એનો મતલબ એવો છે કે તમને બધું તત્વજ્ઞાન આવડે છે, કારણ કે આ બે વસ્તુ છે ને તત્વજ્ઞાનનું હાર્ટ છે. જેમ આપણે શ્વાસ લેવો હોય, આપણે જીવતું રહેવું હોય તો આપણે શરીરની અંદર હાર્ટ જોઈએ, હા બીજું બધું જોઈએ એમ, પણ મેન જો વાત કરું તો આપણે હાર્ટ જોઈએ. એવી રીતે તત્વજ્ઞાનનું આ એક હાર્ટ છે જેને કહેવાય છે કારકો અને વિધાનપરક અચલ, વિધાનપરક પરિવર્તી. આખું તત્વજ્ઞાન આના ઉપર ટકેલું છે. ચલો હવે શરૂઆત કરવી છે. સૌથી પહેલાં આજનો પ્રશ્ન છે, આપણે જોવાનું છે વિધાનપરક પરક અને વિધાનપરક પરિવર્તી, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી, આ બંને વચ્ચેનો તફાવત જોવાનો છે અને આ બંનેની આપણે samjuti મેળવવાની છે. એકદમ સરસ મજાનું ઇઝી રીતે તમને શીખવાડી શીખવાડી દઈશ કે તમારે કોઈ જગ્યાએ ચિંતા કરવાની જરૂર છે જ નહીં. ચલો હવે પહેલાં જોઈશું કે વિધાનપરક અચલ એટલે શું. શું કીધું છે? વિધાનપરક અચલ એટલે શું? તો સૌથી પહેલાં અહીંયા તેની વ્યાખ્યા આપેલી છે, તમે અહીં જોઈ શકો છો કે વિધાનપરક અચલ એટલે શું? તો અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીકને વિધાનપરક અચલ કહે છે. બેન આ વ્યાખ્યા એકચ્યુઅલી અમે ભણી ગયા છીએ પણ યાદ નથી રહેતી, જો શાંતિથી સમજાવું છું. કોઈ વિધાન આપેલું હોય, શું કોઈ વિધાન આપેલું હોય અને એ વિધાન માટે તમે જે પ્રતીકનો ઉપયોગ કરો છો એને અચલ કહેવાય. બેન એ કેવી રીતે?
તો જો અહીંયા નીચે તમે જોઈ શકો છો, પછી વ્યાખ્યા સમજાવું. આપણી જોડે એબીસીડી છે, તો કે હા, એથી લઈ અને ઝેડ સુધીના અક્ષરો છે, તો કે હા બેન છે. A B C D E F G H I J K L M. તમે સમજી ગયા હશો આગળ, તમને બધાને એબીસીડી આવડતી હશે એવું હું માનું છું ને એની સાથે આ વિડીયો તમને ભણાવું છું, સમજ્યા? મારા કલેજાઓ. તો એથી ઝેડ સુધીના જે કેપિટલ, કયા અક્ષરો? કેપિટલ. તો બધા જે કેપિટલ અક્ષરો છે ને એને અચલો કહેવાય. શું? અચલો. આટલું તમે સમજી ગયા? શોર્ટ એન્ડ સ્વીટમાં એકદમ દેશી ભાષામાં હું તમને સમજાવું તો એથી લઈ આપણી જે એબીસીડી છે, તો એબીસીડીનો એથી લઈ અને જે ઝેડ સુધીનો અક્ષર છે એમાં આખે આખી એબીસીડી આવી ગઈ. તો એબીસીડીના જે છવ્વીસ મૂળાક્ષરો છે એના જે કેપિટલ અક્ષરો છે એ છે અચલો, એને આપણે કહીશું અચલો. સમજી ગયા? તો કે હા બેન, અમે સમજી ગયા. હવે અહીંયા ધ્યાન આપો બેટા, અહીંયા એક વિધાન છે. આ મારી જોડે શું છે? તો કે એક વિધાન છે. હવે હું એવું કહું છું કે અહીંયા કીધું છે કે મીરા કૃષ્ણ ભક્ત છે. શું છે? મીરા કૃષ્ણ ભક્ત છે અને રાધા કૃષ્ણ પ્રેમી છે. રાધા કૃષ્ણને પ્રેમ કરે છે અને મીરા કૃષ્ણની ભક્તિ કરે છે. આવા બે વિધાનો છે. તો હું એમ કહું છું કે આ બે વિધાનો છે, પણ આ વિધાનો મારે લખવા જ નથી ને. તો બેન તમારી શું ઈચ્છા છે? તો મારે વિધાનો નથી લખવા, પણ વિધાનની જગ્યાએ હું એવો કોઈક અક્ષર લખી દઉં તો ના ચાલે? તો કે ચાલે ને. તો બસ આ વિધાનોની જગ્યાએ આ કોઈ પણ દુનિયાના છેડાનું વિધાન હોય એની જગ્યાએ તમે જે એથી લઈ અને ઝેડ સુધીના જે કેપિટલ હો, કેપિટલ, સ્મોલ નહીં, સ્મોલ કેમ નહીં પાછળ સમજાવું છું, પણ પહેલાં એ ધ્યાન રાખશો કે દુનિયામાં જેટલા વિધાનો છે એ વિધાનોની જગ્યાએ હું એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરોમાંથી મને જે ગમે છે, મને એ ગમે છે, મને બી ગમે છે, મને સી ગમે છે, મને આખી એબીસીડીમાંથી કોઈ પણ અક્ષર ગમે છે, તો હું એ વિધાન માટે જે અક્ષરનો ઉપયોગ કરીશ એને જ કહેવાય અચલો. સમજી ગયા? એકદમ શોર્ટ એન્ડ સ્વીટમાં સમજાયું છે, એકદમ દેશી ભાષામાં સમજાયું છે, વ્યાખ્યા ગોખાવતી નથી. હું તમને સમજાવું છું, જેટલું સમજેલું તમારું નોલેજ હશે આજીવન કામમાં આવશે, ગોખેલું વધારે ટાઈમ યાદ નહીં રહે, એટલા માટે કહું છું ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ ધ્યાન આપો. અગિયારમું સરસ મજાનું ભણેલું હોય તો બારમામાં સોમાંથી સો માર્ક્સ આવે તત્વજ્ઞાનમાં, અને હું તમને લઈને બતાવું એટલી મારામાં કેપેસિટી છે, પણ તમારામાં કેપેસિટી હોવી જોઈએ ભણવાની, સમજ્યા? મહેનત કરવાની એક દાનત હોવી જોઈએ.
હવે મેં તમને એવું સમજાવ્યું કે આ એક વિધાન છે, આ વિધાન મારે આ નથી લખવું, મીરા કૃષ્ણ ભક્ત છે એવું નથી લખવું, તો તો મારી એની જગ્યાએ અચલ વાપરવું છે. તો અચલ માટે મારે શું કરવાનું? તો એથી લઈ અને ઝેડ સુધીના જે કેપિટલ અક્ષરો છે એમાં મને એમ ગમે છે, તો મેં અહીંયા એમ લખી દીધો. તો આને શું કહેવાય? તો આને અચલ કહેવાય. અને આપણે પ્રાતિક રજૂઆત કરી. શું કરી? પ્રાતિક રજૂઆત કરી. કોની? આ વિધાન છે, વિધાનની જગ્યાએ મેં પ્રતીક મૂકી દીધું એમ. બસ હવે મારે એવું નહીં બોલવું પડે કે મીરા કૃષ્ણ ભક્ત છે, હું સીધું એમ બોલી દઉં એટલે એનો મતલબ એવો થાય કે મીરા કૃષ્ણ ભક્ત છે. બસ એની જગ્યાએ આપણે શું કર્યું? પ્રતીકોનો ઉપયોગ કર્યો. અને તત્વજ્ઞાનમાં સૌથી વધારે પ્રતીકો જ વપરાય છે, વિધાનો નથી વપરાતા વધારે, સમજ્યા? ચલો પછી છે રાધાકૃષ્ણ પ્રેમી છે, તો એના માટે પણ મારે પ્રતીક વાપરવું છે, તો મેં અહીંયા આરનો ઉપયોગ કર્યો, તમે જોઈ શકો છો. તો એથી લઈને ઝેડ સુધીના કેપિટલ અક્ષરમાંથી કોઈ પણ અક્ષર તમે વિધાનની જગ્યાએ મૂકી શકો છો. તો બસ વિધાનપરક અચલનો મતલબ જ શું થાય કે વિધાનની આ વિધાનો છે, આ વિધાનની જગ્યાએ તમે જે કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરો છો, જે પ્રતીકો મૂકો છો, આ પ્રતીક જ છે ને એક જાતનું, એથી લઈ અને ઝેડ સુધીના જે અક્ષરો છે એને પ્રતીકો જ કહેવાય. તો તમે આ વિધાનની જગ્યાએ જે પ્રતીકોનો ઉપયોગ કરો છો એને જ કહેવાય અચલ. તો અમુક નિશ્ચિત, આ નિશ્ચિત વિધાનો છે, આ નિશ્ચિત વિધાનનું સ્થાન સૂચવે છે કોણ? આ પ્રતીકો. બસ એને કહેવાય અચલો. જો વ્યાખ્યા એવી જ આપેલી છે, તમે અહીં જોઈ શકો છો. અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું આ વિધાન છે, આ એક વિધાન છે, આના માટે વાપરવામાં વાપરવામાં આવતું આ જે પ્રતીક છે એને આપણે શું કહીશું? તો કે બેન આને અચલ કહેવાય. તો બસ એ તો વ્યાખ્યામાં આપેલું છે બેટા કે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું જે પ્રતીક છે એ પ્રતીકને શું કહેશો? તો કે વિધાન પરક અચલ કહે છે. અને શું કીધું છે? એથી ઝેડ સુધીના અંગ્રેજી મૂળાક્ષરના બધા કેપિટલ આવ્યું. તો આ તમે તમને સમજાવી દીધું. લે આમાં શું નવું છે? કંઈ નહીં. તો મજો મજો કરો તમ તમારે. અને જો બીજું એક વસ્તુ, વિડીયો જોઈને છે ને તો જતું ન રહેવાય, આમ થોડી માનવતા રાખો એમ. તમારા માટે આટલી મહેનત કરું છું તો તમને એવું લાગે છે કે બેન અમને સારું ભણાવે છે, એ બેનના વિડીયોથી અમને હેલ્પ થાય છે, તો થોડી સારી મજાની તમારા જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરવાની. કેમ તમે પ્યારા નથી? તો પ્યારા હોય તો પ્યારી પ્યારી કોમેન્ટ કરતા જાજો એમ. ઓકે ચાલો, હવે વાત એટલે હતી કે એથી ઝેડ સુધીના અંગ્રેજી મૂળાક્ષરના બધા જે કેપિટલ અક્ષરો છે ને એ વિધાનપરક અચલ તરીકે વપરાતા પ્રતીકો છે. એથી લઈ અને ઝેડ સુધીના જે અક્ષરો છે એને શું કહેવાય? અચલો. પણ એ અચલો એટલે કેવા? કેપિટલ અક્ષરો, બરાબર? એથી લઈ અને ઝેડ સુધીના જે અક્ષરો છે એમાં કેવા અક્ષરો હોવા જોઈએ? તો કે બેન કેપિટલ અક્ષરો હોવા જોઈએ બસ. અને એ આ કેપિટલ અક્ષરોને શું કહેવાય? પ્રતીકો કહેવાય છે. અને આ પ્રતીકોને શું કહેવાય? અચલો કહેવાય છે. બધું એનું એ કેપિટલ, અચલ ને પ્રતીક, આ ત્રણે ત્રણ એક જ નામ છે. તમે જેમ કહેવું એમ કહી શકો. તો કોઈ તમને પૂછે કે અચલો તરીકે કોનો ઉપયોગ થાય? તો એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો. અચલો એટલે શું? તો એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરો, કેપિટલ કેપિટલ પ્રતીકો એટલે શું? તો એથી ઝેડ સુધીના અક્ષરોને કે પ્રતીકો કહેવાય, સમજ્યા? બસ આટલું ઘુમાઈ ફિરાઈને તમારે યાદ રાખવાનું છે કે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીકને વિધાનપરક અચલ કહે છે. એથી ઝેડ સુધીના અંગ્રેજી મૂળાક્ષરોને, બધા જે મૂળાક્ષરો છે એ કેપિટલ અક્ષરોને શું કહો છો? તો કે વિધાનપરક અચલ કહીએ છીએ અને એ પ્રતીકો છે. બસ આટલું યાદ રહેશે. ચલો તો પછી આગળ જઉં, હું તમને સમજાવું. ચલો હવે કીધું છે કે વિધાનપરક અચલ વાપરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવાની છે. અમુક એના નિયમો છે, નીતિ નિયમો પ્રમાણે ચાલવું જોઈએ. આ દુનિયા ભાઈ નીતિ નિયમોથી ચાલે છે. ગમે તે જગ્યાએ જો નીતિ નિયમનું પાલન થતું હશે ને તો સો ટકા, મતલબ ઘર હોય તોય સક્સેસ જાય ને બધી જગ્યાએ સક્સેસ મળે. પણ અમુક છે ને નીતિ નિયમની બહાર જતા રહે એટલે પછી ના થવાનું થાય એમ. ચલો તો પહેલો નિયમ છે વિધાનપરક અચલ વાપરવાનો પહેલો નિયમ. અચલ વાપરવાનો પહેલો નિયમ તો શું કહે છે? તો કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોમાંથી ગમે તે એક અક્ષરને, ગમે તે એક અક્ષર, મતલબ કે એથી ઝેડ સુધી વચ્ચે આવતા જેટલા અક્ષરો છે એમાંથી, ચલો માની લો કે મને બી ગમે છે તો હું અહીંયા બી મૂકું છું, તો આ બી લીધો છે, તમે ધ્યાનમાં લેજો, બરાબર. તો એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોમાંથી ગમે તે એક અક્ષરને, ગમે તે એક એટલે બી, ધ્યાનમાં લેજો, કોઈ એક અક્ષરને કોઈ પણ વિધાન માટેના પ્રતીક તરીકે વાપરી શકાય છે. એકદમ રાઈટ છે. દાખલા તરીકે તમને અહીંયા આપેલું છે, જે મેં પહેલાં તમને રામાયણ કરી દીધી છે આ વાતની, પણ ફરી અહીંયા જોઈ લો તમે. તો કે મીરા કૃષ્ણ ભક્ત છે, આ શું છે? વિધાન છે. અને આના માટે તમે જો આ વિધાન છે, આ વિધાન માટે તમને એમ ગમે તો એમ વાપરો. કોઈ એમ કે બેન મારે મીરા કૃષ્ણ ભક્ત છે એના માટે મારે એકચ્યુઅલી છે ને મારે તો એ મને એ બહુ ગમે તો મારે એનો ઉપયોગ કરવો, તો એનો ઉપયોગ કરને, તને કોણ ના પાડે છે? ના બેન મને તો બી ગમે છે, તો કંઈ વાંધો તો તું બીનો ઉપયોગ કર. કોઈ એમ કે બેન મને તો સી ગમે છે, તો તું સીનો ઉપયોગ કરને ભાઈ, તને કોણ ના પાડે છે? પણ આ કહેતો છે, તમને એવું કીધું તો છે મારા વાલા, મારા કલેજા, એવું કહે છે કે વિધાન આપેલું હોય એના માટે તમે એથી લઈને ઝેડ સુધી છવ્વીસ અક્ષરો છે, એના છવ્વીસમાંથી તમને જે ગમે ને, તમારું દિલ જેમાં રાજી હોય, તમારો આત્મા જેમાં રાજી થતો હોય ને એ તમે મૂકી દો રજૂઆત કરવા માટે. આ આ વિધાન છે, આ વિધાનની જગ્યાએ તમે એથી ઝેડ સુધીમાંથી તમને જે અક્ષર ગમે એની રજૂઆત માટે તમે મૂકી શકો છો. ખબર પડી? કોઈ પણ પ્રતીક વાપરી શકો છો. પ્રતીક એટલે એબીસીડી, કેપિટલ એબીસીડી હો, કેપિટલ, સમજ્યા? ખબર પડી? હવે અહીંયા છે રાધાકૃષ્ણ પ્રેમી છે, આના માટે હું તો એમ કહું ને એ વપરાય, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z, બસ આ બધામાંથી તમને ગમે મજા આવે વાપરો, તમે તમારે કોઈ ના પાડતું તમને નથી. અને સારું છે યાર, તત્વજ્ઞાનમાં આટલું તો સારું છે ને કે આપણી ઈચ્છા મુજબ આપણે જવાબ લખી શકીએ. બાકી બતાવો કયો એવો વિષય છે કે જેમાં તમને તમને ગમે એ જવાબ તમે લખી શકો? હે, પ્રશ્નનો જવાબ તો હંમેશા નિશ્ચિત જ હોય, જે પ્રશ્ન આપેલો હોય ને એનો જવાબ અંદર આપેલો જ હોય. પણ આ તો સારું છે કે આ તો તમને ગમે એ તમે જવાબ લખી શકો છો. તમને એવો પ્રશ્ન પૂછે કે રાધાકૃષ્ણ પ્રેમી છે, આની રજૂઆત કરો, આની પ્રાતિક, પ્રાતિક એટલે મતલબ આની જગ્યાએ પ્રતીક મૂકો એમ, તો સારું છે ને. આપણને એવું કીધું છે તત્વજ્ઞાને, તત્ જે તત્વજ્ઞાનીઓ છે એમને એવું કીધું છે કે તમને એથી લઈને ઝેડ સુધીના જેટલા અક્ષરો છે ને ભાઈ, એમાંથી તમને મજા આવે તમે તારે યુઝ કરો, વાપરો, કંઈ વાંધો જ નથી. તો એટલું તો સારું છે ને. તો આ પહેલો નિયમ છે. પહેલો નિયમ છે કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોમાંથી ગમે તે એકને, એથી ઝેડમાંથી ગમે તે એકને ઉપાડીને લઈ લેવાનો. તમે તમારે તમને જે ગમે એ તમે ઉપયોગ કરી શકો છો. ચલો, પહેલો નિયમ ખબર પડી, તો હું આગળ જાઉં. તેરા ધ્યાન કિધર હે, કિધર હે તેરા ધ્યાન, મેં ઇધર પઢા રહી હું તુમકો. કેટલું સરસ મજાનું ભણાવ છો, જો તમને ખબર પડતી હોય ને અને તમારા મોઢે એક સરસ મજાની સ્માઇલ આવતી હોય ને તો જરા પ્લીઝ મને કોમેન્ટની અંદર જણાવી દેજો ને, તો મને મજો મજો પડી જાય એમ. ચાલો, હવે અહીંયા મસ્ત સરસ મજાનો બીજો મુદ્દો છે, તમે જોઈ શકો છો. તો કે વિધાન માટેના પ્રતીકની પ્રથમ પસંદગી ઈચ્છા મુજબ કરી શકાય છે. જો એકવાર પહેલી વાર કોઈ વિધાન આવે તો એની પસંદગી તમે તમારી ઈચ્છાથી કરી શકો છો, કંઈ વાંધો નથી. પરંતુ જે સંદર્ભમાં અમુક નિશ્ચિત વિધાન માટે અમુક નિશ્ચિત પ્રતીક પસંદ કર્યા પછી તેના તે જ સંદર્ભમાં જેટલી વાર એ વિધાન આવે તેટલી વાર તેના માટેનું એનું એ જ પ્રતીક વાપરવું જોઈએ. દાખલા તરીકે હવે જો અહીંયા જે આ લખેલું છે ને એમાં તમને ખ્યાલ નહીં પડે, પણ અહીંયા હું તમને સમજાવી દઉં કે આ શું કહેવા માંગે છે. જો અહીંયા તમને પ્રાતિક રજૂઆત સાથે હું તમને બતાવી દઉં એટલે તમને એકચ્યુઅલી ખ્યાલ આવી જાય, સમજ્યા? ચલો, જો અહીંયા જો બાળક રડે છે, રાઈટ, તો કે હા, તો બાળકની આંખમાં આંસુ આવે છે. પછી કીધું છે બાળક રડે છે. હવે જોજો અહીંયા છે બાળક રડે છે, તો આ વિધાન છે, મારા કલેજા, આ શું છે? વિધાન છે. તો એના માટે આપણે શું કરવું પડશે? તો કે પ્રતીકનો ઉપયોગ કરવો પડશે. આપણે આખું વિધાન લખવું નથી, આપણે ખાલી પ્રતીકનો ઉપયોગ કરવો છે. તો પ્રતીકનો ઉપયોગ કરવા માટે તમને શું કીધું છે? તો કે તમને એવું કીધું છે કે એથી લઈને ઝેડ સુધીમાં તમને જે ગમે અક્ષર એનો ઉપયોગ કરો. તો મને બાળક રડે છે એના માટે મારે આરનો ઉપયોગ કરવો છે, તો કંઈ વાંધો નહીં, કરો. પછી એમ કીધું છે કે બાળકની આંખમાં આંસુ આવે છે, તો આ બીજું વિધાન છે. તો આના માટે મારી એવી ઈચ્છા છે કે હું એનો ઉપયોગ કરું, તો કંઈ વાંધો નહીં, તું એનો ઉપયોગ કર. ઓકે, ચલો પછી કીધું છે નીચે કે બાળક રડે છે, તો બાળક રડે છે આ પણ એક વિધાન જ છે, તો આના માટે હું બી વાપરી શકું? નહીં. કેમ બેન આવું? એક વિધાન છે એના માટે આ લીધો, અહીંયા એ, આ ત્રીજું વિધાન, તો ત્રીજો અક્ષર ન લેવો પડે? હા લેવો પડે, હું એવું માનું છું. પણ મારા કલેજા અહીંયા ધ્યાન રાખવાની વાત છે. ઉપર મેં જે આ રામાયણ કરી છે ને એ એવું કહેવા માંગે છે એકચ્યુઅલી કે આજે બાળક રડે છે, આનું આ વિધાન ફરી અહીંયા આવ્યું કે ના આવ્યું? તો કે હા, ઉપર એકવાર આવી ગયું, અહીંયા આવી ગયું છે ને ફરી અહીંયા નીચે આવ્યું છે. તો એકનું એક વિધાન ગમે તેટલી વાર આવે, ગમે તેટલી વખત આવે, તો પહેલી વાર એના માટે જે પ્રતીક તમે ઉપયોગમાં લીધું છે, મતલબ અહીંયા તમે આરનો ઉપયોગ કર્યો છે, તો અહીંયા પછી બાળક રડે છે એના માટે આરનો ઉપયોગ કર્યો છે, તો અહીંયા બાળક રડે છે એના માટે તમારે આર પ્રતીક જ વાપરવું, એના માટે તમે બી સી ડી કશું ના વાપરી શકો. કેમ બેન એવું? તો આ નિયમ એવું કહે છે કે એકવાર કોઈ વિધાન આવી ગયું છે એવું સેમ ટુ સેમ, શું એવું સેમ ટુ સેમ વિધાન ફરી પાછું જો આવે છે, તો તમારે એના માટે આગળ તમે જે અક્ષરનો ઉપયોગ કર્યો મારા કલેજા, એનો એ ઉપયોગ તમારે ફરીથી કરી દેવાનો છે. ખબર પડી? તો કે હા બેન, ટક્કા ટક ખબર પડી ગઈ. એમ પડીને સાચું બોલજો, પડી હોય ને તો એકવાર કોમેન્ટમાં જણાવજો કે બેન મોજ મોજ એમ ખબર પડી ગઈ, હા મોજ, હા લખજો જરા હો, હા એમ કેવું ન પડે હો મારા કલેજા. સમજ્યા? તમને ખબર પડી? ઓકે, ચલો હવે હું એમ કહું ફરી પાછું તમે એમ વિચાર કરો કે આ બાળકની આંખમાં આંસુ આવે છે, આનું આ વિધાન ફરી આવે તો તમે શું કરશો? તો કે બેન એમાં કંઈ કહેવા જેવી વાત છે? આ આવ્યું તો ખરા. તો જો બાળકની આંખમાં આંસુ આવે છે, આવ્યું? તો કે હા આવ્યું. તો અહીંયા તેથી છે, ત્રણ ટપકા એટલે તેથી. તો જો આ બાળકની આંખમાં આંસુ આવે છે એના માટે હું ડી વાપરું તો? એ બેન એવું ન થાય. કેમ ન થાય બેન? તમે તો હાલ કીધું કે ઉપર આવી ગયું હોય અને ફરી પાછું નીચે એનું એ વિધાન આવે તો ઉપર તમે જે પ્રતીકનો ઉપયોગ કર્યો હતો એનું એ પ્રતીક નીચે એનો ઉપયોગ કરવો પડે. હા રાઈટ, તમને યાદ તો છે મતલબ કે. તો અહીંયા આપણે બાળકની આંખમાં આંસુ આવે છે એના માટે આપણે એ પ્રતીકનો ઉપયોગ કર્યો છે, તો અહીંયા બાળકની આંખમાં આંસુ આવે છે એના માટે આપણે એનો જ ઉપયોગ કરવો પડે મારા વાલા. ખબર પડી? તો કે હા પડી. તો જો અહીંયા આર છે તો આપણે આર મૂકી દીધો. પછી અહીંયા છે જો અને તો. શરતી મારી સામું જો તો નથી જોવું, હવે એક્ઝામ નજીક આવી છે, સોની મોની ભણવાનું કરજે તું પાછી. તો આ જો અને આ તો, સમજ્યા ને? તો જો તો માટે કયું પ્રતીક આવે? તો કે હવે એના માટે આપણે એક એરો આવે તો મૂકી દો ને, એક એરો મૂકી દીધો લે. ચલો પછી અહીંયા છે એ, બાળકની આંખમાં એના માટે એ તો મૂકી દો એ. પછી અહીંયા આપેલું છે બાળક રડે છે તો એના માટે આપણે આરનો ઉપયોગ કર્યો તો મૂકી દો ને આર, તો આવી ગયો. પછી ત્રણ ટપકા તો લખી દો ને ત્રણ ટપકા લોક કરી દીધા. પછી અહીંયા એ તો મૂકી દો એ. આ થઈ ગઈ. આની શું કહેવાય? આને કહેવાય પ્રાતિક રજૂઆત. પ્રાતિક રજૂઆત. ખબર પડી? હવે આવું ન આવડે. અને તત્વજ્ઞાનમાં મજા એટલે રમકડા જેવું છે તત્વજ્ઞાન, પણ તમે ભણતા નથી ને ક્યાંક તમને કોઈક ભણાવતું નથી, તકલીફ આટલે છે, સમજ્યા? ખબર પડી? ચલો હવે ફટાફટ આગળ જાઉં છું. હજુ વિધાનપરક પરિવર્તી જોવાનું છે ને પછી એનો તફાવત એ સાથે સાથે જોઈ લેવાનો છે. ચલો હવે આગળ વધું છું. હજુ ત્રીજા નંબરનો મુદ્દો રહી જાય છે, સરસ મજાનો છે, સમજાવી દઉં છું. ચલો અમુક સંદર્ભમાં અમુક નિશ્ચિત વિધાન માટે શું કીધું છે? અમુક સંદર્ભમાં અમુક નિશ્ચિત વિધાન માટે પસંદ કરવામાં આવેલા પ્રતીકનો ઉપયોગ તેના તે જ સંદર્ભમાં અન્ય કોઈ વિધાન માટે થવો જોઈએ નહીં. કે બેન આ શું કહેવા માંગે છે એ હું તમને ઉદાહરણથી સમજાવું તો વધારે તમને ખબર પડશે, રાઈટ? તો કે ઓકે, રાઈટ છે. ચલો, દાખલા તરીકે કીધું છે કે મીરા કૃષ્ણ ભક્ત છે, મીરા કૃષ્ણ ભક્ત છે, રાઈટ? તો કે હા, સાચું છે. તો એ વિધાન માટે આપણે કોનો ઉપયોગ કર્યો? તો કે એમ પ્રતીકનો ઉપયોગ કર્યો. મેં કયું પ્રતીક વાપર્યું છે? તો કે મેં એમ પ્રતીક વાપર્યું છે. અહીંયા કીધું છે મીરા કૃષ્ણ ભક્ત છે, એના માટે મેં એમનો ઉપયોગ કર્યો છે, રાઈટ? તો કે હા બેન, રાઈટ છે. પણ જોજો, પ્રતીક વાપરવામાં આવ્યું હોય તો એ જ સંદર્ભમાં મીરા શું કીધું છે? મીરા પ્રેમ દીવાની છે. શું? મીરા પ્રેમ દીવાની છે. એ વિધાન માટે એમ ન વાપરી શકાય બેટા. તો કે કેમ બેન એવું? તો જો ને, તું તું અહીંયા જો, અહીંયા મીરા છે તો સાચું, અહીંયા કૃષ્ણ ભક્ત છે, તો મીરા કૃષ્ણ ભક્ત છે એના માટે તો આપણે એમનો ઉપયોગ કરી દીધો છે. તો આ તો મીરા પ્રેમ દીવાની છે, તો કૃષ્ણ ભક્ત અને પ્રેમ દીવાની અલગ અલગ વિધાન ના થઈ જાય? તો કે બેન હા, અલગ અલગ વિધાન છે. તો બે અલગ અલગ વિધાન હોય તો એના માટે અલગ પ્રતીક વાપરવું જોઈએ. હા, એવું હોય કે મીરા કૃષ્ણ ભક્ત છે, આનું આ વિધાન અહીંયા નીચે આવ્યું હોત તો તમે એમ મૂકો તો ચાલે, ઉપર એમનો ઉપયોગ કર્યો અને ફરી એમ વાપરો તો ચાલે. પણ ઉપર કૃષ્ણ ભક્ત છે ને અહીંયા દીવાની છે, પ્રેમ દીવાની, તો બે અલગ અલગ વિધાન છે, તો આ અલગ વિધાન છે એના માટે તમે એન વાપરી શકો, એમ ન વાપરી શકો. કેમ? એમ ઉપર આવી ગયો છે ને એમનો ઉપયોગ થઈ ગયો છે એટલા માટે તમે ન વાપરી શકો. ખ્યાલ પડે છે? બસ ત્રીજો મુદ્દો આવું કંઈક કહેવા માંગે છે. કંઈ હાર્ડ નથી, કશું અઘરું નથી. તમારી મનોગ્રંથિ હાર્ડ છે એને એકવાર સુધારવાની કોશિશ કરી લો, બાકી તમારે કંઈ જોવું નહીં પડે એમ, તમે કોઈ પણ ફિલ્ડમાં હશો એમ. ચલો હવે આગળ જાઉં તો વિધાનપરક પરિવર્તી સમજાવી દઉં. વિધાનપરક પરિવર્તી પણ એકદમ સહેલો ટોપિક છે, સાથે સાથે પતાવી દઈએ કારણ કે લિંક છે, એકબીજાની સાથે સંકળાયેલો ટોપિક છે, એટલે એને અલગ વિડીયોમાં ન ભણાવી શકું. ચલો વિધાનપરક પરિવર્તી એટલે શું? તો જેમ અચલ હતું એનું ઊંધું કરી દેવાનું. બેન એ વળી તમે શું કહેવા માંગો છો? અચલનું ઊંધું મતલબ જો અચલમાં કેવું હોય બેટા ખબર છે કે વિધાન હોય અને એની જગ્યાએ આપણે પ્રતીક વાપરીએ, સમજ્યા? હા. અને પરિવર્તીમાં કેવું હોય તો કે પરિવર્તીમાં પ્રતીક હોય અને તેની જગ્યાએ આપણે વિધાન મૂકી શકીએ. હે આવું છે? હં, તો આ તો કેટલું સહેલું છે. તો હું જ કહું છું કે સહેલું છે, પણ તમે સમજતા નથી ને તમે સમજવાનો પ્રયત્ન નથી કરતા. અચલમાં કેવું હોય, વિધાનની જગ્યાએ તમે પ્રતીક મૂકો એને અચલ કહેવાય અને પ્રતીકની જગ્યાએ તમે વિધાન મૂકો એને પરિવર્તી કહેવાય. બસ આટલું જ છે, ભેદ આટલો સમજવાનો છે. જો વ્યાખ્યા લખેલી છે, વિધાનપરક પરિવર્તી એટલે જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય. કીધું ને મેં તમને કે તમને ધારો કે માની લો આ પી આપેલો છે, આ પ્રતીક છે, આ શું છે? પ્રતીક. અને આ પીની જગ્યાએ હું એમ કહી દઉં કે મીરા કૃષ્ણ ભક્ત છે, તો પીની જગ્યાએ મેં શું મૂક્યું? વિધાન મૂક્યું. ખબર પડી? તો પ્રતીકની જગ્યાએ તમે વિધાન મૂકી શકો તો એને પરિવર્તી કહેવાય. તો જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેવું જે પ્રતીક હોય એ અક્ષરને વિધાનપરક પરિવર્તી કહે છે. ખબર પડી?
શું કીધું? જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય. તમને એબીસીડી આપી હશે ને, એબીસીડીની જગ્યાએ તમારે વિધાન મૂકવાનું, તો એ જે એબીસીડી હશે ને એને કહી દેવાનું પરિવર્તી. અચલમાં કેવું હતું? વિધાન હોય અને વિધાનની જગ્યાએ એબીસીડી મૂકો તો એ અચલ થઈ જાય. અહીંયા એબીસીડી હશે ને એબીસીડીની જગ્યાએ વિધાન મૂકો તો એ પરિવર્તી બની જાય. એવું? હા. હવે જુઓ મેન મુદ્દો શું છે, તો વિધાનપરક પરિવર્તી તરીકે એબીસીડી એ બી સી ડી વગેરે અંગ્રેજી મૂળાક્ષરના નાના, જોજો આવ્યું, મેં તમને કીધું તું, નાના અક્ષરોનો ઉપયોગ કરવામાં આવે છે. તો કે આ વળી શું? તો તમને ખબર છે કે આપણે અચલ તરીકે કેપિટલનો ઉપયોગ થતો હતો, પણ પરિવર્તી એટલે બીજી એબીસીડી. અચલો એટલે પહેલી એબીસીડી અને પરિવર્તી એટલે બીજી એબીસીડી, એટલે નાના અક્ષરો. બસ આટલો ભેદ છે. તો પાછળ ભેદ આવે છે, હું તમને સમજાવું છું, તમે તમારે ચિંતા કરવાની જરૂર નથી. પણ આટલું ખબર પડી ગઈ. હું તમને છેલ્લે મસ્ત સમજાવું છું, હાલ પણ તમને સમજાવું છું. જો કે વિધાનપરક પરિવર્તી એટલે બીજી એબીસીડી, કઈ એબીસીડી? બીજી એબીસીડી અને નાના અક્ષરો. ખ્યાલ પડ્યો? જો અહીંયા તમને આગળ સરસ મજાના મુદ્દા કીધા છે અને પાછળ સરસ મજાનો તફાવત આપેલો છે, હું તમને સમજાવું છું. ચલો, આ નાના અક્ષરો અમુક નિશ્ચિત વિધાનનો નહીં પણ માત્ર વિધાનના સ્થાનનો જ નિર્દેશ કરે છે. હા, આજે ધારો કે પી પછી ક્યુ આર એસ અથવા A B C D E, આ બધા જે આ બધા પરિવર્તી છે, કારણ કે નાના અક્ષરો છે. જુઓ તમે, તો નાના અક્ષરો છે ને આ બધા શું સૂચવે છે કે ભાઈ હું પી છું તો મારી જગ્યાએ કોઈક વિધાન મૂકો તમે, એવું કહે છે. આ એસ એ એવું કહે છે, આ ક્યુ આર, આ બધા એવું કહે છે કે અમે પરિવર્તીઓ છીએ અને અમારી જગ્યાએ તમે વિધાન મૂકી શકો છો, એવું કહે છે. તો જો એવું જ કીધું છે કે આ નાના અક્ષરો અમુક નિશ્ચિત વિધાનો નહીં, નિશ્ચિત વિધાન નહીં પણ ખાલી વિધાન કીધું છે કે કોઈ પણ વિધાન મૂકો, નિશ્ચિત વિધાન નહીં. નિશ્ચિત વિધાન કહે તો પાછું કાઠું પડી જાય. નિશ્ચિત વિધાન નહીં, તમને મજા આવે વિધાન તમે મારી જગ્યાએ મૂકી દે ને ભાઈ લેન વિધાન મૂકી દે, ચાલ આની જગ્યાએ વિધાન મૂકી દો, તો બસ આને પરિવર્તીઓ કહેવાય, સમજ્યા? પછી કીધું છે કે વિધાનપરક પરિવર્તીની સ્થાને સાદું વિધાન અથવા સંયુક્ત વિધાન મૂકી શકાય છે. આ સરસ મજાની વાત છે કે કોઈ પણ આ પી છે તો પીની જગ્યાએ તમે સાદું વિધાન મૂકી શકો કે કોઈ પણ વિધાન મૂકી શકો, સાદું સંયુક્ત વિધાન મૂકી શકાય. જો પી અને ક્યુ, આ ઉદાહરણમાં પીના સ્થાને મહેનત કરશો, જો આ પી છે, જોજો બરોબર, હવે કીધું છે આ પી એ પરિવર્તી છે, આની જગ્યાએ આપણે મૂકીએ કે મહેનત કરશો અને આ ક્યુ છે, ક્યુના સ્થાને તમે પાસ થશો એમ મૂકવામાં આવે તો જો મહેનત કરશો તો પાસ થશો એ વિધાન મળે છે. ખબર પડી? તમે પીના સ્થાને કોઈ વિધાન, ક્યુના સ્થાને જે પરિવર્તી હોય એની જગ્યાએ તમે કોઈ પણ વિધાન મૂકી શકો, અથવા પીના સ્થાને જો મહેનત કરશો તો પાસ થશો એ સંયુક્ત વિધાન પણ મૂકી શકાય છે. એટલે બસ વાત તમારે એટલે યાદ રાખવાની છે કે વિધાનપરક પરિવર્તી એટલે નાના અક્ષરો અને એની જગ્યાએ વિધાન મૂકી શકાય, બસ આટલું, એટલે વાત થઈ પૂરી.
ચાલો હવે તમને સરસ મજાનો તફાવત સમજાવી દઉં એટલે તમને મજો મજો પડી જાય. તફાવતમાં કંઈ છે નહીં હો, જોજો અહીંયા ધ્યાન રાખજો. વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તીનો અહીંયા તમને તફાવત આપ્યો છે. તો અચલો એટલે શું? તો એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે અચલો તરીકે. અચલો તો ખરા, પણ અચલો તરીકે કોનો ઉપયોગ કરવાનો? તો અચલો તરીકે તમારે એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરી શકો છો. તો પરિવર્તીમાં શું હશે? તો પરિવર્તીમાં એથી ઝેડ સુધીના અક્ષરો તો ખરા, પણ કેવા? તો કે નાના. તો બસ જો અહીંયા એબી અચલોમાં એબીસીડી આવશે, પરિવર્તીમાં એબીસીડી આવશે, પણ અચલમાં કેપિટલ એબીસીડી. કઈ? કેપિટલ એબીસીડી, અને પરિવર્તીની અંદર સ્મોલ એટલે નાની એબીસીડી. પત્યું? તો કે હા બેન પત્યું. હવે અહીંયા શું છે? અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક. નિશ્ચિત વિધાન માટે તમે કોઈ વિધાન આપેલું હશે ને એની જગ્યાએ તમારે શું કરવાનું છે? પ્રતીક વાપરવાનું છે. અને અહીંયા શું છે? તો કે અમુક નિશ્ચિત વિધાનનું સ્થાન સૂચવતું પ્રતીક. નિશ્ચિત વિધાન નહીં આવે, ખાલી વિધાનનું સ્થાન સૂચવતું પ્રતીક. તો તમને અહીંયા આપેલું હશે પ્રતીક, અને પ્રતીકની જગ્યાએ તમારે શું મૂકવાનું છે? વિધાન. બસ. પછી કીધું છે કે કોઈ પણ વિધાનની પ્રાતિક રજૂઆત માટે તેનો ઉપયોગ થાય છે. તમને વિધાન આપેલું હશે ને એની રજૂઆત કરવા માટે, પ્રાતિક રજૂઆત કરવા માટે કોનો ઉપયોગ થાય? તો કે વિધાનપરક અચલનો. આ અચલોનો ઉપયોગ કઈ જગ્યાએ થશે? તો કે પ્રાતિક રજૂઆત માટે. અને આ પરિવર્તીનો ઉપયોગ કઈ જગ્યાએ થશે? તો કે રૂપની રજૂઆત. શેમાં? રૂપની રજૂઆત માટે. તો આ બે મુદ્દા પ્લીઝ યાદ રાખજો ને ગમે તે રીતે ફેરવી ફેરવીને પ્રશ્ન પૂછી લે કે અચલોનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? તો કે પ્રાતિક રજૂઆત કરવા માટે થાય. અને પરિવર્તીનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? તો કે રૂપની રજૂઆત માટે. તો અચલો પ્રાતિક રજૂઆત, પરિવર્તી રૂપની રજૂઆત, ત્રણ મુદ્દા છે, કશું હાર્ડ નથી. બસ જો આ એની વ્યાખ્યા છે. અહીંયા કેપિટલ એબીસીડી, અહીંયા સ્મોલ એબીસીડી, અહીંયા પ્રાતિક રજૂઆત માટે, અહીંયા રૂપની રજૂઆત માટે. પતી ગયું? ઓકે, પૂરું, ડન. ચલો આટલા સુધી રાખું છું વિડીયોને. જો તમને એવું લાગે છે કે હું તમને ભણાવું છું એમાં તમને ખબર પડે છે, તમને આવડે છે, તો મારા કલે જાઓ, સરસ મજાની એક પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. અને ચેનલ તમને હેલ્પફુલ થાય છે તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરશો. તમારી એક્ઝામની અંદર આપણે સરસ મજાના મસ્ત આઈએમપી તમને આપશું. દરેકે દરેક વિષયની અંદર તમને હેલ્પ કરીશ, પણ તમે થોડી હેલ્પ મને કરતા રહેજો, મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.